સુરતને પોતાની કર્મભૂમિ બનાવનારા એવા સૌરાષ્ટ્રના ભામાશાહ એસઆરકે ગ્રુપના માલિક ગોવિંદભાઈ ધોળકિયાને ભારતીય જનતા પાર્ટીએ રાજ્યસભાના સાંસદ તરીકે જાહેર કરતા જ ઉદ્યોગકારોમાં આજે ખરેખર ખુશી જોવા મળી હતી. તો મીડિયા સાથે ગોવિંદભાઈ ધોળકિયાએ વધુ વાત પણ કરી છે. સુરતમાંથી પાટીદાર અગ્રણી અને ડાયમંડ કિંગ એવા ગોવિંદભાઈ ધોળકિયાને ભાજપે રાજ્યસભાના ઉમેદવાર જાહેર કર્યા છે. તેઓ સુરતના પ્રખ્યાત હીરા વેપારી છે. તેઓ મૂળ સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના લાઠીના દુધાળાના વતની છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતના ચાર ઉમેદવારોના નામની જાહેરાત કરાઈ છે. ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા નામોમાં ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા, હીરા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારનો સમાવેશ થાય છે. ગોવિંદભાઈ ધોળકિયાના નામની જાહેરાત થતાં જ હીરા ઉદ્યોગથી લઈને એક સાથે સુરત અને સૌરાષ્ટ્રને સાચવી લેવામાં આવી હોવાનું પણ રાજકીય ગણતરીઓ કહી રહી છે. તો સુરતના ગોવિંદભાઈ ધોળકિયા કે જેઓની એસઆરકે એટલે કે શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડનું મૂલ્ય એક અબજ ડોલરથી વધુ છે, તો તેમના નામની જાહેરાત બાદ તેમણે મીડિયા સાથે વાતચીત કરી હતી.
જયરામજી કે મિત્રો, તો ભગવાનની કૃપાથી આજે જે રાજ્યસભામાં મને મોકલવા માટે મારી પસંદગી થઈ અને એ એક જાણે કે મને કોઈ જાતનું સપનું પણ ક્યારેય આવ્યું નહોતું ને ખ્યાલ નહોતો. સવારે જ્યારે દસ વાગે અમિતભાઈનો ફોન આવ્યો કે તમારી તમને રાજ્યસભામાં મોકલવાના છે, તો મેં એને કીધું પણ હું મને તમે ખબર નથી કાંઈ, મારે પોલિટિક્સમાં નથી. તો કે તમે આમાં પોલિટિક્સ નથી, રાજ્યસભા એ રાષ્ટ્રની એક સેવા કરવાની છે અને અમે રાષ્ટ્રની સેવા કરી એટલે અમે ને નરેન્દ્રભાઈને જેપી નડ્ડા સાહેબે ત્રણેય નક્કી કર્યું છે, એટલે હવે તમારે કાંઈ વિચારવાનું નથી, કારણ કે અમે જે નિર્ણય લીધો હોય એ રાષ્ટ્રહિતનો અને તમારા પણ હિતનો, સમાજના હિતનો લીધો હોય, એટલે તમે હવે ફોર્મ ભરવાનું છે એ ભરી દેજો. એટલે મેં કીધું ભાઈ અઘરું બહુ છે, તો કે કાંઈ અઘરું જ નહીં, તમને અઘરું કામ હોતું જ નથી, આ તો તમે જે કરી રહ્યા છો એનું એ તમારે કરવાનું છે. એટલે પછી આ સમાચાર.
સુરતના ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાને ભાજપે રાજ્યસભામાં મોકલી પાટીદારોને સાચવી લીધા છે. ઉલ્લેખનીય બાબત એ છે કે હાલમાં રામ મંદિર માટે ગોવિંદ ધોળકિયાએ અગિયાર કરોડનું દાન પણ આપ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.